પાટણ શહેરના દામાજીરાવ બાગમાં આવેલ કાર્તિક સ્વામી ભવનનું મંદિર વર્ષમાં એક જ વખત કારતક સુદ પૂનમના દિવસે ખુલે છે. બુધવારે પૂનમના દિવસે આ મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પૌરાણિક કથા પ્રમાણે ભગવાન શિવના બે પુત્રો ગણેશ અને કાર્તિકેય વચ્ચે પૃથ્વી ભ્રમણની શરત લાગી અને તે સમયે કાર્તિકેય ભગવાન પોતાના વાહન એવા મોરને લઈ પૃથ્વીની પરિક્રમા કરવા નીકળ્યા હતા ને સમય મર્યાદામાં સાત વખત પૃથ્વીનું ભ્રમણ કર્યું હતું. ત્યારે ભગવાન ગણેશે બુદ્ધિનો ઉપયોગ કરી પૃથ્વી ભ્રમણના બદલે પોતાના માતા પિતાની પ્રદક્ષિણા સાત વખત કરતા ભગવાન શિવ અને પાર્વતીએ ગણેશની પ્રશંસા કરી તેમના વિવાહ સિદ્ધિ અને રિદ્ધિ સાથે કરાવ્યા હતા. ત્યારે કાર્તિકે આ જોઈ ક્રોધિત થયા અને તેઓએ પોતાને શ્રાપ આપ્યો કે જે સ્ત્રી પોતાનું મોં જોશે તે વિધવા થશે. ત્યારે માતા પાર્વતીએ ભગવાન કાર્તિકેયને સમજાવતા તેઓ એક કાર્તિક પૂનમના દિવસે મહિલાઓ પોતાના દર્શન કરશે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવશે. ત્યારે આજે કારતક સુદ પૂનમના દિવસે છત્રપતેશ્વર મહાદેવ મંદિરમાં બિરાજમાન કાર્તિક સ્વામીનું મંદિર દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં સવારથી મંદિર ખાતે ભગવાનના દર્શન માટે લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. પાટણ એલસીબી પોલીસનો સોંગ રચી નકલી પોલીસ બની તોડ કરતી છ ઇસમોની ટોળકીને પાટણ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હોટલના એક રૂમમાંથી દબોચી હતી અને ત્રણ ફોર વ્હીલર વાહનો, રૂપિયા પચાસ હજાર રોકડા, એક લાખ એકસઠ હજારના અગિયાર મોબાઈલ ફોન, એસઓજી પોલીસનું નકલી I card, પોલીસીનો યુનિફોર્મ સહિત કુલ રૂપિયા અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વેપારીના તોડ દરમિયાન પોલીસે આ ટોળકીને ઝડપી પાડી હતી. આ ટોળકીએ કોઈના પાસેથી પોલીસના નામે પૈસા લઈ તોડ કર્યા હોય તો પાટણ એલસીબી પોલીસ અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જાહેર જનતાને જણાવાયું છે. પાટણ સિદ્ધપુર પંથકમાં નકલી પાટણ એલસીબી પોલીસનો સોંગ રચી એક ટોળકી અને મુખ્ય સૂત્રધાર પોતાની પાટણ એલસીબીના પોલીસ અધિકારી પેડી ઝાલા તરીકેની ઓળખ આપી લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે પૈસાની માગણી કરી તોડ કરી રહ્યા છે તેવી બાતમી પાટણ એલસીબી પોલીસની ટીમને મળી હતી. દરમિયાન તપાસ કરતાં પાટણ લીલીવાડી વિસ્તાર ખાતેની રવેટા હોટલમાં રોકાયેલા એક વેપારી પાસે તપાસના નામે આ ટોળકી રૂપિયા લેવા આવનાર હોવાનું જાણવા મળતા પોલીસે છટકું ગોઠવી રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ રહે છે, વામૈયા રાજપૂત પોપટજી ચમનજી રહે છે, ચંદ્રુમાણા મીર શાહિદ ઈસભાઈ રહે છે, વામૈયા ઠાકોર રમેશજી બાબુજી રહે છે, બિલિયા પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી રહે ચંદ્રુમાણા અને રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ રહે છે ચંદ્રમણાને ઝડપી લીધા હતા. પોલીસે આ ટોળકીની તપાસ કરતા મુખ્ય સૂત્રધાર સંજયસિંહ મફતસિંહના મોબાઈલ ફોનમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત બકલ નંબર ઓગણીસો એકતાલીસ નોકરી એસઓજી ગુજરાત પોલીસના નામનું પોલીસનું ખોટું આઈકાર્ડ તથા પોલીસ ડ્રેસ, લાલ કલરના બૂટ મોજા મળી આવ્યા હતા અને પૂછપરછ કરતાં તેઓ એલસીબી પોલીસનો સ્વાંગ રચી વ્યાપારીઓના ફસાયેલા રૂપિયા કઢાવી આપવાના બહાને તોડ કરતા હોવાનું અને આ સ્થળે પણ રૂપિયા પડાવવા તોડ કરવા આવ્યા હોવાની કબૂલાત કરતા પોલીસે છ ઇસમોની આ ટોળકીની ધરપકડ કરી હતી. પાટણ પોલીસે આ ટોળકી પાસેથી પચાસ હજાર રૂપિયા રોકડા, એક લાખ એકસઠ હજારની કિંમતના અગિયાર મોબાઈલ, સોળ લાખના ત્રણ ફોર વ્હીલર વાહન, પોલીસીનો યુનિફોર્મ સહિત કુલ રૂપિયા અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.